તો અમારે જો ભાઈ આવી રીતનું હોય, નવું મકાન હોય ને તો આવી રીતનો કુંભઘડો મૂકવામાં આવે.
આ જે કુંભ છે એ આજ આખી રાત રહે.
આજે મિત્રો અમે જઈએ છીએ મહુવા, કેમ કે નવું મકાન લીધું છે તો આજે કુંભઘડો છે, તો આજે જઈએ છીએ મહુવા. તો હાલો ફટાફટ મહુવા જઈને તમને ઘર યાની કે મકાન દેખાડીએ. હવે ભલ્યાભાઈ આવી ગયા છે. હાલો ભલ્યાભાઈ, નથી આવવું?
હાલો હાલો, આગળ તૈયાર થઈને આવી.
તો ફાઇનલી આપણી BMW ચાર કરી નાખી છે, ઉઘરી થઈ ગઈ છે, ગાભો બાભો કાંઈ માર્યો નથી, ધોઈ નથી મહિના દિવસથી. તો હાલો હવે આપણે ડાયરેક્ટ તમને મહુવા જઈને મળીએ. ફાઇનલી એમ કહેવાય કે આપણે સ્વામિનારાયણ ચોકને વટી ગયા છીએ. હવે થોડીક ક્ષણોમાં આપણે પહોંચી જવું. ફાઇનલી આપણે કાકાની ઘરે પહોંચી ગયા છીએ. ત્યાંથી આપણે જવાનું છે નવા મકાને. જો આ બધા કાંઈ લા અંદર બેહો ને. જો આ બધા બેસી ગયા છે. ત્યારબાદ આ બાજુ છે ને રસોઈ બને છે, તો એ જમવાનું ને બધું અહીંયા બની રહ્યું છે. જો અત્યારે શાક બને છે, હર્ષદભાઈ બનાવે છે. હું કેવું હર્ષદભાઈ, તીખું ન થઈ જાય? તો ફાઇનલી મિત્રો આપણે જે નવું મકાન છે ત્યાં પહોંચી ગયા છીએ. આની કેટલી કિંમત હશે એ તમે કમેન્ટ કરીને કહેજો. તો આવી રીતનું મકાન છે, બે રૂમ છે, બે માથે રૂમ છે અને બધે એમ કહેવાય કે બબ્બે ટોયલેટ ને બાથરૂમ આપેલા છે. તો આવી રીતનું છે. અને જો હવે આવી રીતનું છે ને સજાવીને તૈયાર કર્યું છે. આવી બાજુ મહેમાન બેસી ગયા છે. તમારે ત્યાં કામ કરવું પડે, એ બેસી ગયા તે. આવી રીતનું છે ભાઈ. પછી હું તમને નિરાતે છે ને દેખાડી, આ પૂજા પાઠ માટેનું છે બધું. હું પછી હું તમને નિરાતે દેખાડી આપણે. જો અહીંયા આપણે એમ કહેવાય કુંભઘડો છે, તો સ્થાપના કરી નાખી છે મહાકાળી માની. તો ભાઈ આવી રીતનું છે મકાન. પછી હું તમને આખું મકાન દેખાડી. આવેલું છે 40 લાખમાં, 40 લાખમાં આવેલું છે, 35 લાખમાં ભાઈ આવેલું છે. પણ આમ આપણે થોડુંક નાના કરાવીએ તેમાં થોડો ખર્ચો વધે, 40 લાખ જેવું થઈ જાય.
40 લાખ જેવું થઈ જાય.
તો ભાઈ જો આવી રીતનું છે, પીઓપી બીઓપી બધું રેડી છે આ રૂમમાં. પછી અમારે જો કુંભઘડો હોય ને ત્યારે આવી રીતનું છે ને કુંભ લઈને જવાનું રહે નવા મકાને. તો આવી રીતે જો કુંભઘડો મૂકવા જાય છે.
આને છે ને પ્રસાદી ભરવાની જરૂર છે, એકલો રોયાસ કરે છે.
નહીં હો,
હે
એ નહીં ભેળું થાય વિદે
નહીં
મારું ખાવા છે?
નથી ખાવા.
હે
નહીં નહીં, ખાટું ખારું હોય.
મતે એક વાર
બોલે તો એક નાખું ઓઈડમાં.
લે.
તો જો મિત્રો કુંભઘડો આવી ગયો છે. તો અમારે જો ભાઈ આવી રીતનું હોય, નવું મકાન હોય ને તો આવી રીતનો કુંભઘડો મૂકવામાં આવે.
હાલો, એક બાજુ હાલો આવ્યા બધા બરાબર ઉભા રહી જાઓ. આવો હાર્દિક નમસ્કાર. છોકરા આવી ગયો. સ્વસ્તિ શ્રી નમસ્કાર. ઈશ્વર્યં નમઃ. આ લઈ લો.
તો જો બેન બા છે ને એ પગલા પાડશે. મુહૂર્ત કહેવાય ને આપણે કે દીકરીના હાથે જે મુહૂર્ત થાય એ બહુ શુભ કહેવાય.
નહીં નહીં, હમણાં લઈ લો.
જો અમારે પેલા છે ને દીકરીથી મુહૂર્ત કરાય, નવું કુંભઘડો મૂકવા આવે ને એટલે જોઈ શકો છો આવી રીતનું. પગ દઈ દે બેટા બે એમાં, બસ. જો અમારા બેન આવી ગયા છે પગલા પાડતા પાડતા. હા મજા આવી? મજા આવી કે તને? બસ ઊભી રહી જા. તો રહી ગઈ. જવા આ કેટલી રોવે છે. હેલો, ઓહો હો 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 હો. આ બધા મહેમાન આવી ગયા છે. જો ભાઈ મહેમાન છે ને બધા હોલમાં બેસી ગયા છે.
અમારો લોભિયો છે પૂનમ બેઠો. આદિ ઈશ્વર
અમારા ગોર દાદા આવી ગયા છે, જોઈ શકો છો. પૈસા નથી હો દાદા.
કાંઈ વાંધો નહીં. આદિ નમસ્કાર ઈશ્વર્યં નમઃ. હાલો તો ગુડી જાઓ.
હવે આરતી આવી ગઈ છે, તો આરતી લઈ લીધી છે. ભાલિયા ભાઈને સાઈન લો કરી દીધો, વરાજા જેવો લાગે એ તો. વાહ ભાઈ વાહ. એટલે આજે લગ્નની વાર છે, જ્યાં સોખા છોડવા મળ્યા. હે અમારા બેન આરતી લઈને આવી ગયા છે.
તો હવે અમારા હર્ષદભાઈ નવી શાઇન લઈને આવ્યા છે. વાહ ભાઈ વાહ. તો કોની છે? એવું છે?
બાજુવાળાની છે.
જો ભાઈ આ શાઇન, આ તો મામાના છોકરાની છે, પણ આ તો હું નવી લીધી ને તો બધા એક્સપિરિયન્સ કરે, કારણ કે બધા મોસ્ટ ઓફલી બધા પાસે ને શાઇન જ છે બધા. હર્ષદભાઈ પાસે છે. સેલફ મારો તો આમાં કાંઈ એમાં વાંધો છે કાંઈ?
ચાવી વગરની.
ન લાગે તો એ કંઈ કામ નહીં ભાઈ.
મહેમાન કઈ સાવી આપશે નહીં.
એવું છે. હાલો પછી સાવી લઈને પછી ટ્રાય કરશું બીજું હું. હવે ચાની બાકાજી કે બોલાવવાની છે. એક મિનિટ.
હવે જો ભાઈ, આ જે કુંભ છે એ આજ આખી રાત રહે, બરોબર? સવારમાં તમે અહીંયા આવો એટલે આ કુંભનું ઉત્થાપન કરી લેવાનું, બરોબર? એમાં જે પાણી છે એ આપણી જેટલી જગ્યા છે એમાં બધામાં સાટી દેવાનું અને હોપારીને પૈસો મારી પાસે એ રાખી મૂકવાનો. આ શ્રીફળના લીલું કપડું એ રાખી મૂકવાનું. ભગવતીની દયા હતા આ મકાનની વાસ્તુ કરું તેથી હોમાત્મા હાલ છે. હાંસવીને રૂપિયા કરતા વિશેષ શ્રીફળ, હોપારીને પૈસો, તમારા રૂપિયા કરતા વિશેષ એ વસ્તુ હાંસવાની. અને વાસ્તુ થાય, આવડી ભાવના છે એટલે વાસ્તુ થાય છે. એટલે વાસ્તુ એકદમ કરીએ ત્યારે એને હોમાત્મા આવશે. આવો રેડી બસ.
વાસ્તુ કરી નાખ્યું.
દાદા બીજો ખર્ચો નાખે છે કે માથે?
વાસ્તુ નો નાખ્યો ને જમીન
હા, વાસ્તુ તો પહેલી જ કરવાની.
અરે પણ કરી નાખશે, ક્યાં મૂંઝાણા.
બસ વાસ્તુ
એ બધુંય પણ મારી ભગવાન ઈચ્છા પૂરી કરે ને તઈએ, ત્યાં સુધી નહીં.
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
બધા બેઠા તો ત્યાં સુધી કાંઈ નહીં કરું. માં આમ પૂરી કરે એટલે હું બધું કરી.
રોટલા કપાવવા મળ્યા છે. ભૂખ લાગી છે બહુ. બધું તૈયાર થઈ ગયું છે. હરખા કાપજો નકર વાહા ફાટી જાહા પાછા. હા, રોટલા કપાય છે ભાઈ. હવે બધું તૈયારી કરવા મળ્યા છે. હર્ષદભાઈ હેન્ડલિંગ કરે છે અત્યારે તો. આ બેન ધાબે જાય છે. જાઓ. હાલો નરેશભાઈ, ગોઠવવા મળો બધું. હાલો શાક બાક ભરી લો. આ જો ભાઈ શાક મસ્તીનું લાલ પરોઠા જેવું. આ ભાઈ તો બરફ ખાવા મળ્યા. જોવો, આ અમારે હસો છે ને, જોજો આગળ જમવામાં બેટિંગ કરે એ જમવામાં દડા વાળી નાખે.
હા, તો બધા જમવા બેસી ગયા છે. આપણે એમ કહેવાય પ્રસાદીમાં લાપસીથી શરૂઆત કરે. આપણા ગામડામાં તો આવું બધું હોય. આપણે નૈવેદ્ય કહેવાય ને, પેલા નૈવેદ્ય આવી ગયા છે. બધા જમવા બેસી ગયા છે. ઓલા ભાઈને હાલ છે, એ તો બેટિંગ કરે એવા છે. જો અમારા નરેશભાઈ આવી ગયા છે. લાઇટ ફિટિંગનું કઈ કામ હોય તો કહેજો, અમે નરેશભાઈ બહુ જોરદાર કારીગર છે. અમારા ભાલિયાભાઈ ગડબડિયા લઈને વહી આવ્યા છે. આવ નિખા. આ ઉડ્યા કરે, બીજું કઈ નહીં. ગ્લાસ એ કરો રે હર. હાલો ભાઈ જમી લઈએ. હાલો બધા જમવા, બધા જમવા બેસી ગયા. હસો તો 7-8 લાડવા ખાઈ જ જાહે. બહુ લાડવા ખાય હો મહેમાન નિરાતે હો. હા, હસાની હારો હાર ખપે આમ છે. આ ભાઈ જય સિયારામ લાડવા.
અહીંયા અમારા વડીલો બધા બેઠા છે જમવા.
જો ભાઈ અત્યારે લાડવાની તાણું હાલે જુઓ. હા મૂકી દે. એ ખાધા સિવાય ઊભો નથી થવા દેવાનો તને. ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ. તો ઉપર જો આવી રીતના એક આ બેડરૂમ છે, એક આ સંડાસ બાથરૂમ છે, ત્યારબાદ એક બેડરૂમ અહીંયા છે. આ પૂજા પાઠ માટે તમે કદાચ મંદિર પણ કરી શકો, સ્ટોર રૂમ જેવું છે નાનું એવું. આ એક રૂમ છે, અહીંયા પણ સંડાસ બાથરૂમ છે અને આ છે બાલ્કની. આ બાલ્કની છે. તો આવી રીતનું છે ભાઈ. તો આ મકાનની કિંમત એમ કહેવાય કે 35 લાખ રૂપિયા છે અને કાકાના છોકરાએ લીધું છે. આજે કુંભકડો એવું મુકાઈ ગયું છે. તો આવી રીતનું છે ભાઈ, 35 લાખનું આવી રીતનું મહુવા મકાન મળી રહે. અને આ સીલિંગ છે પીઓપી, જોઈ શકો છો. આવી રીતની ચારે ચાર રૂમમાં પીઓપી તમને મળી જાય. તો આશા કરીશ કે આજના બ્લોગમાં તમને મજા આવી છે. તો આવનારા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી દેજો. હાલો એક નવો બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.